શું તમને ડાયાબિટીસ છે? તમારું ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ વધી રહ્યું છે અને તમારી ઇન્સ્યુલિન સેન્સિટિવિટી ઓછી થઈ રહી છે? તમને સવારે ઉઠો ત્યારે તમારા સાંધા જકડાઈ ગયા હોય એવું લાગે છે? પગમાં ઝણઝણાટી, સાંધાનો દુખાવો, કમરનો દુખાવો, ઢીચણનો દુખાવો, સાયટિકા, આવા બધા પ્રોબ્લેમ છે? તમારું પાચન ખરાબ છે? તો આજનો વિડીયો તમારા માટે બેહદ ઉપયોગી થવાનો છે. ક્યાંય જતા નહીં. હું છું દીપ્તેશ અને તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus. દોસ્તો, હરાવો ડાયાબિટીસના મિશનની અંતર્ગત આપણો આ વિડીયો છે. આ વિડીયોમાં હું તમને એવા દસ ખતરનાક ખોરાકોની માહિતી આપીશ. એ ખોરાકોને જો તમે અવોઇડ કરી શકો અને એ ખોરાક તમે લેવાનું બંધ કરી દેશો તો તમે ચોક્કસ રીતે ડાયાબિટીસને પણ હરાવી શકશો. તમારા સાંધાના દુખાવા, કમરના દુખાવા, સાયટિકા, તમારા ઝણઝણાટી પગની અંદર જે ડાયાબિટીક ન્યુરોપેથીથી આવે, સાથે સાથે ડાયાબિટીક રેટિનોપેથી જેનાથી તમારી આંખો ખરાબ થાય, અને સાથે સાથે ડાયાબિટીક નેફ્રોપેથી એટલે કે તમારી કિડની ખરાબ થતી હોય, આ બધાથી તમે બચી જશો. દોસ્તો, આપણે ડાયાબિટીસ ઉપર વિજય પ્રાપ્ત કરીને પાછળ આવતી આ તમામ મુશ્કેલીઓને હટાવવી હોય તો આપણી ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધારવી પડે. હવે એના માટે એ આપણે જાણવું પડે કે આપણી ઇન્સ્યુલિન સેન્સિટિવિટીને ખરાબ કરી નાખતા ખોરાકો કયા કયા છે. તો દોસ્તો, એવા દસ ખરાબ ખોરાકો વિશે હું તમને જણાવવાનું છું, જે ખોરાકો તમારા શરીરની અંદર રહેલા, તમારા આંતરડામાં રહેલા સારા બેક્ટેરિયાનો નાશ કરીને સારા બેક્ટેરિયા દ્વારા તમારી ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધતી હોય એને વધવા નથી દેતા. જી હા દોસ્તો, તમે બરાબર સાંભળ્યું. તમારા પેટની અંદર રહેલા સારા બેક્ટેરિયા તમારી ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધારે છે. એટલે સારા બેક્ટેરિયા તમારું પાચન તો સરસ કરે જ છે, રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે, પરંતુ સાથે સાથે તમારું ઇન્સ્યુલિન સેન્સિટિવિટી એટલે કે ડાયાબિટીસ પણ મેનેજમેન્ટ કરે છે. એની સાથે સાથે આ બેક્ટેરિયા તમારા મગજ ઉપર કંટ્રોલ લાવે છે, તમારો મૂડ, એન્ઝાયટી થતી હોય એ, તમારી ઊંઘ, આ બધા જ પરિબળો ઉપર આપણા સારા બેક્ટેરિયા સારી અસરો કરતા હોય છે. તમારા સારા બેક્ટેરિયા જ તમારા શુગરનું સંચાલન કરશે, તમારા શરીરની અંદર ચરબી એટલે કે કોલેસ્ટ્રોલનું સંચાલન કરશે અને સાથે સાથે તમારું સ્ટ્રેસ લેવલ એટલે કે તમારો સ્ટ્રેસ કેટલો રહે છે એનું પણ સંચાલન સારા બેક્ટેરિયા જ કરવાના છે. પરંતુ દોસ્તો, હવે આપણી લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ કે આપણે આ સારા બેક્ટેરિયાને મારી નાખવા જ પાછળ જાણે પડ્યા હોય એવું થઈ ગયું છે. આપણે તમામ જગ્યાએ આપણે ખેતરમાં પેસ્ટિસાઇડ છાંટીએ ત્યાંથી જ આપણા ખોરાકમાં પેસ્ટિસાઇડ આવી જાય. એના સિવાય આપણે એન્ટીબાયોટિક યુઝ કરીએ અને એટલું ઓછું હોય એમ આપણે પછી જંક ફૂડ ખાઈએ અથવા તળેલું ખાઈએ, વધારે કાર્બોહાઈડ્રેટ્સવાળું ખાઈએ, બહારનું ખાઈએ, ત્યારે જેને કહીએ પડદા ઉપર પાટું, એવી રીતે તમારા સારા બેક્ટેરિયા ઓછા થતા જાય છે. એટલું જ નહીં, પરંતુ જે વેરાયટી ઓફ બેક્ટેરિયા છે એના પ્રકારો પણ ઓછા થતા જાય છે. અત્યારે ફક્ત એક હજાર પ્રકાર વધ્યા છે, જે કોઈ જમાનામાં લગભગ દસ હજાર પ્રકાર હતા. તો તમે વિચાર કરો, આપણે જ આપણા બેક્ટેરિયાને મારી નાખવાનું કામ કરી રહ્યા છીએ. દોસ્તો, આપણા આંતરડામાં રહેલા સારા બેક્ટેરિયાને ગટ માઇક્રોબિયમ કહેવાય અને આ ગટ માઇક્રોબિયમ લગભગ સો ટ્રિલિયન હોવા જોઈએ ત્યારે તમારી તબિયત સારી રહી શકે. પરંતુ જો આ બેક્ટેરિયા ઓછા થાય અને એની જગ્યા ખરાબ બેક્ટેરિયા લેશે તો તમારું ગટ લીકી થશે. લીકી ગટ એટલે તમારા આંતરડાની દિવાલો જે પાતળી હોય છે, દેખાય નહીં એવી હોય છે, એક મ્યુકસ જેવી કે ચીકણી દિવાલ હોય છે. એ ચીકણી દિવાલ તૂટી જશે ત્યારે તમારા લોહીની સાથે ડાયરેક્ટ સંપર્ક તમારા આંતરડામાં રહેલા ખરાબ તત્વોનો થશે અને એ ખરાબ તત્વો તમારા લોહીની અંદર ભળી જશે. આને લીકી ગટ કહેવાય. એ થઈ શકે. પછી તમારી ઇન્સ્યુલિન સેન્સિટિવિટી જતી રહે અને સાથે સાથે તમારો મૂડ ખરાબ થઈ જાય અને ઇન્ફ્લેમેશન પણ થઈ જશે. દોસ્તો, દસ ખતરનાક ખોરાકોમાં પહેલો ખોરાક છે ખાંડ અને ખાંડ નાખેલી મીઠાઈઓ. જ્યાં દોસ્તો, તમે ખાંડ ખાશો અથવા તો ખાંડ નાખેલી વસ્તુઓ જ્યારે તમે ખાશો ત્યારે હંડ્રેડ પર્સન્ટ તમારા સારા બેક્ટેરિયાને મારી નાખવાની છે. એટલું જ નહીં, પરંતુ તમારા આંતરડાની દિવાલોને નુકસાન કરશે, કારણ કે એક પ્રકારનો ઝેરી એસિડ ઉત્પન્ન થશે અને આ એસિડ તમારી દિવાલોને કોરી ખાશે, એટલે તમારું લીકી ગટ થશે, તમારા લોહીની અંદર ખરાબ તત્વો ભળી જશે અને તમે બીમાર રહેશો. દોસ્તો, મેં તમને ખાંડ અને ખાંડ નાખેલી મીઠાઈઓ કહ્યું એટલે તમને થશે કે હવે આપણે કંઈ વાંધો નહીં, સ્વીટનર નાખેલું મીઠાઈઓ ખાઈશું, સ્વીટનરવાળી ચા પીશું કે જેની અંદર ખાંડ ના હોય પણ આર્ટિફિશિયલ સ્વીટનર હોય, જે શુગર વધાર્યા વગર આપણને ગળ્યું લાગે. પરંતુ દોસ્તો, એ તો સૌથી ખતરનાક અને છેતરનારી વસ્તુ છે. સ્વીટનર એટલું ઝેરી હોય છે કે એ તમારા સારા બેક્ટેરિયાને ખતમ કરે છે, સાથે સાથે તમારી જેમ ખાંડની અસર થઈ હતી આંતરડા ખલાસ થઈ જાય એ પણ કરે છે, ઇન્સ્યુલિન સેન્સિટિવિટી તો એકદમ ઓછી કરી દે છે. અને સાથે સાથે તમને એવું થાય છે કે તમે ભલે સ્વાદ ગળ્યો લાગે, પરંતુ તમારા પેટમાં જઈને અત્યંત ઝેરી અસરો કરે છે. એટલે જ દોસ્તો, ઘણા લોકો કહેતા હોય છે કે હું તો સ્વીટનર નાખું તોય મારે તો શુગર એટલું ને એટલું રહે છે. તો એનું કારણ એ જ છે, સ્વીટનર તમારી ઇન્સ્યુલિન સેન્સિટિવિટી ઘટાડી દે, ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ વધારી દે, એટલે ક્યાંથી તમારું શુગર કંટ્રોલમાં આવી શકે. દોસ્તો, ત્રીજી ખતરનાક વસ્તુ છે મેદો અને મેદામાંથી બનતી તમામ આઇટમો, જેમાં બ્રેડ, બિસ્કિટ અને તમામ બેકરી આઇટમો આવી ગઈ. આ મેદો આપણા પાચન તંત્રની અંદર એક જ સ્ટેજમાં ખાંડ બની જાય છે અને આ ખાંડ પાછી ફરીથી આપણે જે અસરો વર્ણવી એ જ અસરો કરે છે અને તમને બીમાર રાખે છે અને ડાયાબિટીસ કંટ્રોલ નથી થવા દેતો. દોસ્તો, ચોથો સૌથી ખતરનાક ખોરાક અને આપણે જાણે અજાણે આપણે લાવીએ જ છીએ અને ખાઈએ જ છીએ, એ છે રિફાઇન્ડ તેલ. જ્યાં દોસ્તો, તમે કોઈ પણ તેલ લાવો, ચાહે મગફળીનું તેલ લાવો, કપાસિયા લાવો, પરંતુ એ જો તમે રિફાઇન્ડ લાવશો તો એ રિફાઇન્ડ તેલની પ્રોસેસ એટલી ખતરનાક છે કે એ તેલ ગણીને જે આપણે વસ્તુ લાવીએ છીએ એ તેલ હોતું જ નથી, એ કંઈક બીજી જ કેમિકલ વસ્તુ બની ગઈ હોય એટલું બધું એની અંદર ફેરફાર થઈ જતો હોય છે. સૌથી પહેલાં તો જે નેચરલ તેલ એ લોકો કાઢે એને એટલું બધું ગરમ કરે કે એની અંદર ઓક્સિડેશન થવાનું શરૂ થાય અને આ ઓક્સિડેશન એટલે કે એક પ્રકારનો જેમ લોખંડનું ઓક્સિડેશન થાય તો કાટ લાગે એવો જ જે કોરોઝિવ એક ગુણધર્મ એ તેલનો થઈ જાય અને એ તેલ તમે જ્યારે વાપરો ત્યારે તમારું શરીરનું કોરોઝન કરે અને શરીરનું કોરોઝન થાય એટલે તમને ઇન્ફ્લેમેશન થાય અને બધી જ તકલીફો તમને આવવા માંડે. ડાયાબિટીસથી માંડીને ડાયાબિટીસની પાછળની હૃદયની તકલીફ, કિડનીની તકલીફ, આંખની તકલીફ અને લીવર તો ખરાબ થાય જ, આ બધી જ તકલીફો આવી જાય. એમાં પાછું એટલું જ અધૂરું હોય એમ તો ઇન્ડસ્ટ્રીઝવાળા કેવી રીતે ચલાવે? એટલે જે ખોળ વધે એ ખોળમાંથી પણ પાછું તેલના છેલ્લામાં છેલ્લું ટીપું કાઢવા માટે એક ઝેરી પ્રોસેસ કરવામાં આવે, એને કહે છે સોલ્વન્ટ પ્રોસેસ. એટલે કે ઝેરી, જેને કહીએ ને આલ્કોહોલ, એ ઝેરી આલ્કોહોલ નાખવામાં આવે અને એ આલ્કોહોલ એ તેલને પહેલાં ઓગાળી દે અને પછી ફરીથી એની અંદર તેલ જુદું પાડવામાં આવે. એટલે આપણા તેલની અંદર એ ઝેરી આલ્કોહોલના તત્વો રહી જ જાય અને એ રીતે પાછું એ પણ કોરોઝિવ થાય. એટલે આપણે જે રિફાઇન્ડ તેલ ખાઈએ છીએ એ ટોટલી તમારા માટે ઝેર છે અને તમારી ઇન્સ્યુલિન સેન્સિટિવિટી ખરાબ કરશે. ઇન્સ્યુલિન સેન્સિટિવિટી ખરાબ એટલે થશે કે તમારા Gut Bacteria ઓછામાં ઓછા થતા જશે, ઓછામાં ઓછા થતા જશે અને તમારી ઇન્સ્યુલિન સેન્સિટિવિટી ઓછામાં ઓછી થતી જશે અને મેં જે આગળ કહ્યું એ તમામ પ્રોબ્લેમો તમને આવશે. દોસ્તો, પાંચમી સૌથી ખરાબ વસ્તુ જે આપણને ખબર જ છે કે એ ઝેર છે. હવે દારૂ વિશે હું કશું જ કહેતો નથી, કારણ કે આપણને બધાને ખબર છે, તો હું કહીશ એટલે કોઈ છોડી દેવાનું નથી. તો દારૂ વિશે હું તમને કંઈ જણાવતો નથી. દોસ્તો, છઠ્ઠી ખરાબ વસ્તુ છે અલ્ટ્રા પ્રોસેસ ફૂડ્સ. અને તમે જુઓ દોસ્તો, જ્યારે માણસ દારૂ પીવા બેસે છે ત્યારે જ જોડે આ અલ્ટ્રા પ્રોસેસ ફૂડ્સ ખાતો હોય છે. અને એ સિવાય પણ આપણે ધડલ્લીથી આજકાલ પેકેટો પડીકા થઈ ગયા છે અને ગલ્લે ગલ્લે પડીકા મળે છે અને આ પડીકા આપણે ખાધે જઈએ છીએ અને આપણા બાળકો પણ ખાધે જાય છે. તો દોસ્તો, આ જે પડીકામાં વસ્તુઓ મળે છે અને સાથે સાથે જે પીઝા ખાઓ છો, સમોસા, બર્ગર, આ બધી જ ચીજ વસ્તુઓ અલ્ટ્રા પ્રોસેસ છે. આ અલ્ટ્રા પ્રોસેસ ખોરાકો તમારી તબિયતની વાટ લગાડી દે છે. તમારા તમામ સારા બેક્ટેરિયા સાફ થઈ જાય છે, એની જગ્યાએ લઈ લે છે ખરાબ બેક્ટેરિયા અને તમારું પેટ બગડે છે. અને તમારું પેટ જ્યારે બગડે છે એટલે આપણે આગળ ડિસ્કસ કર્યું છે એટલે વારે ઘડીએ નથી કહેતો, આ બધી જ તકલીફો તમને આવી જશે. દોસ્તો, સાતમો ખતરનાક પદાર્થ માંસાહારી લોકો માટેનો છે, એ છે રેડ મીટ. રેડ મીટ એટલે કે ઢોરોનું જે માંસ હોય છે, કોઈ પણ ઢોરને કાપીને એનું જ્યારે માંસ ખાવામાં આવે છે તો આ માંસ એ ખતરનાક વસ્તુ છે, તમારા બેક્ટેરિયાને મારી નાખે છે અને તમને બધા જ રોગો કરે છે. તો જે લોકો રેડ માંસ ખાતા હોય એ ચેતી જજો. દોસ્તો, આઠમો પદાર્થ એવો છે, આઠમો ખોરાક, કે તમે હલી જશો જાણીને. આઠમો ખોરાક છે દૂધ. જ્યાં દોસ્તો, દૂધ સારું છે, દૂધની અંદર સારા બેક્ટેરિયા પણ હોય છે. દૂધમાંથી દહીં બનાવીએ એટલે એની અંદરથી વધુ સારા બેક્ટેરિયા પણ મળે છે. પરંતુ જો તમે પાશ્ચરાઇઝ કરેલું દૂધ પીવો તો એની અંદરથી તમામ સારા બેક્ટેરિયા મરી ગયા હોય છે, એટલે દૂધ નુકસાન નથી કરતું, પરંતુ દૂધની પાશ્ચરાઇઝ દૂધ જે ડેરીનું આવે છે એની અંદર સારા બેક્ટેરિયા નથી હોતા. તો એનો ઉપાય શું? તો તમે તમને ડાયાબિટીસ છે એટલે તમારી ટોટલ ડેરી પ્રોડક્ટોનું તમે એક માપ બનાવ્યું હશે પોર્શન કંટ્રોલનું, તો એ માપની અંદર દૂધની જગ્યાએ દહીં વધારે રાખો. દૂધમાંથી જ્યારે દહીં બનાવશો એટલે જે સારા બેક્ટેરિયા મરી ગયા હશે એ ફરીથી દહીંમાં સારા બેક્ટેરિયા ઉત્પન્ન થશે અને તમને મળશે. આ એક જ ઉપાય છે કે જે તમારે દૂધના અંદરથી સારા બેક્ટેરિયા લેવા હોય. એ વન દૂધ જો તમે પીશો, એટલે કે સંકર ગાયનું દૂધ, તો તમારા આંતરડાની દિવાલો ખલાસ થઈ જશે, એની અંદરથી ભયંકર એસિડ ઉત્પન્ન થશે. તો તમે એ ટુ દૂધ પીજો, ભેંસનું દૂધ અને આપણી લોકલ ગાયો જે હોય છે, દેશી ગાયો, એનું દૂધ એ ટુ દૂધ કહેવાય. બાળકોને માતાનું દૂધ જ આપવું. બાળકો, ઘણી માતાઓ ફેશનમાં પોતાનું સ્તનપાન નથી કરાવતી હોતી, તો બાળકોને સ્તનપાન જ કરાવવું જોઈએ અને આર્ટિફિશિયલ દૂધ કે દૂધના પાવડરમાંથી બનેલું દૂધ ના આપવું જોઈએ, કારણ કે માતાના સ્તનમાંથી નીકળેલું જે દૂધ છે એ પોષણ અને જીવનથી ભરેલું હોય છે અને એની અંદર સારા બેક્ટેરિયાની ઘણી બધી વેરાયટી બાળકને પેઢી દર પેઢી મળતી હોય છે. દોસ્તો, સારા બેક્ટેરિયાને નુકસાન કરતો નવમો પદાર્થ છે ગ્લુટેનવાળા અનાજ. પરંતુ આ નુકસાન બધાને નહીં થાય, જેને એલર્જી હશે એને જ થશે. ગ્લુટેનવાળા અનાજમાં ઘઉં, જવ અને રાઈ હોય છે. એને પણ એલર્જી હોય એ લોકો એનો પ્રયોગ ના કરે. અને દસમો ખતરનાક ખોરાક પણ માંસાહારી છે. માંસાહારી લોકો એકદમ વધારે ઓઇલમાં અને ખૂબ જ વધારે પકવીને માંસ ખાતા હોય છે, કારણ કે માંસને ચડવવું હોય તો એને ખૂબ વધારે પકવવું પડે, એની અંદર ખૂબ મસાલા નાખવા પડે, કારણ કે માંસનો પોતાનો ટેસ્ટ ના હોય, એટલે ટેસ્ટ ડેવલપ કરવા માટે ખૂબ મસાલા વપરાય, ખૂબ ઓઇલ વપરાય. અને આ જે છે કોઈ પણ પ્રકારનું માંસ, ઢોરોનું માંસ હોય, ચિકન હોય કે માછલી હોય, જો તમે ખૂબ વધારે પ્રોસેસ થઈ જાય એટલે પછી એ ઝેરી થઈ જાય, તમારા તમામ સારા બેક્ટેરિયાને મારી નાખે, તમને ડાયાબિટીસ કરે, ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ વધારે, ઇન્સ્યુલિન સેન્સિટિવિટી ઓછી કરે અને ડાયાબિટીસની પાછળ આવતી તમામ બીમારીઓ લાવે, સાથે સાથે તમારું લીકી ગટ કરે. જય હિન્દ.